લે પણ આ મારો માણસ શું કરતો હશે? આ વાડીએ જાય ને તો ઓલું હાથીને નીણ ને પાણી પાઈ આવે ને તો મારે ગામત્રે નીકળવું. એટલે ટકા, હા ટકા,
શું છે?
શું અહીંયા ઘરમાં કરતો?
કાંઈ નહીં, પથારી ઉપાડતો તો.
એટલે પથારી ઉપાડતો કે હૂતો તો પથારીમાં?
હૂતો તો.
હવે એ હુવાનો દીકરો થામણ, તું વાડીએ જા.
કાં વાડીએ વળી શું છે?
તને ખબર ન પડે અહીંયા મેં મારા હાથીને બાંધ્યો હે.
હા,
એ હાથીને નીણ પૂરો કર અને પાણી પાજે અને હું જાઉં ગામત્રે. જા વાડીએ જા.
સારું હાલો, હું જાઉં છું.
હાલો, આ ટકાને જ વાડીએ મોકલ્યો છે. હવે હું એક ઊભા પગે ગામત્રે જાતો.
આ માયદુ જેમા દાદાની આ કામે રહ્યો છો ને તેદુનો તો થાકી રહું છું. આઈનો હાથી એવો છે, નકરું ખા ખા અને નકરું પાણી પી પી જ કરે છે. શું કરવું હવે મારે? એમ થાય છે કામેથી નીકળી જાઉં કે કારખાનામાં સડી જાઉં. આ લે, આ મારો દીકરો હાથી કેમ એમ કરે છે? આ નક્કી ગાંડો થયો લાગે છે. એક કામ કરવું હવે, જેમા કાકાને જઈને કહું.
એટલે પણ આ ભાઈરે કરી મોટરસાયકલમાં ટીપાઈ ફાટી ગઈ અને ઠેઠ હાલીને આવવું પડ્યું. હવે તો આ રોડ આવી જાવ જો વાહન મળે.
જેમા કાકા,
એટલે પણ તું આ હું લેવા આવ્યો?
અરે નો થવાનું થઈ ગયું.
શું થયું?
ઓલો તમારો હાથી નો રહ્યો, એ ગાંડા રેકો થઈ ગયો હે.
હા, ના ના, અને હાથી ક્યાં?
હા, ઓલી વાડીએ.
તો હાલ હટ વાળીએ.
હાલો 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 જેમા કાકા, આમ જુઓ.
હાલ લે તારું બાપ. ટકા, આ હાથીને 12 મહિના પહેલા ઓલો જે ગાંડો થયો હતો ને, આને ફરછીને એવું થઈ ગયું છે.
હા હા, નો હોય
હા, આ તારો બાપ અત્યારે ગાંડો થઈ ગયો. આ હાથી અત્યારે કોઈને મેકે એવું જ નથી. એમ
તો જેમા કાકા હવે શું કરશું આપણે?
આ હાથી મારો છે ને તો અત્યારે મને નહીં મેકે, કારણ કે એ ગાંડો થઈ ગયો છે.
તો હવે એનું કાંઈ કરો ને તમે.
હવે તું ઘડીક બોલમાં, હું રે ઓલા ડોક્ટરને ફોન કરું. કાયો કા
કરો કરો જલ્દી.
એ હાલો, એ તમે કોણ?
હા બોલો.
પશુ ડોક્ટર?
હા બોલો બોલો.
એ ડોક્ટર સાહેબ, એ તમે ખાયો ખા આવો, હું જેમા દાદા બોલું છું.
હા
અને ખાયો ખા મારી વાડીએ આવો, મારો હાથી ગાંડો થઈ ગયો છે.
અમે જેમ ભાઈ મેં થોડી તમારી વાડી ફાળી હોય.
એટલે ભારે કરી, પણ તો તમે સૌ ક્યાં અત્યારે?
હું અહીં મારી ઓફિસે જ છું.
આ એક કામ કરો, ન્યાય ન્યાય હું તમને લેવા આવું છું.
કામ કરો, હું થોડોક હામો હાલતો થાઉં.
હા તો હું ઊભી બજારે સડું આવું જ છું. હાલો.
આવો.
હાય ટકા, તું રહ્યો ને ક્યાંય જાતો નહીં અને એક ધારો હાથીની ધ્યાન રાખજે.
હા,
જો આ ક્યાંક વિયો જશે ને તો માણાને ઠાર મારશે.
પણ મને બીક લાગે છે જેમા કાકા.
પણ બીક નહીં, આય નહીં મરીને હું ડોક્ટરને લઈને તરત આવું છું.
હટ આવો જાઓ.
હા તું આઈને રીજે.
આ મારો દીકરો હાથી ગાંડો થયો છે. આ બાજુ નું આવે તો સારું છે. એ કામ કરું, અહીંયા હંતાઈ જાઉં, હાથી નહીં ભારે હવે.
એટલે આ જેમભાઈ ની વાડી તો આને ક્યાંક ક્યાંક જ છે હો, ગમે ત્યાં હોય. હવે ભાડ્યા વગર મારે જાવું ક્યાં? ઈ આમ હું ભીરે આવે.
એટલે કા ડોક્ટર સાહેબ,
કા જેમભાઈ, રામ રામ. રામ રામ.
રામ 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 રામ. આવી ગયા એમ ને?
આવી ગયા આવી ગયા.
હા તે વાંધો નહીં. આમ તો સાહેબ મોટરસાયકલ અહીં ક્યાંક મેક ગયો.
હા કા
હવે આપણી વાડે આ જ છે અને આ મોટરસાયકલ હાલે એવું નહીં.
એવું?
હા સડાઈ ગયો, હા સડાઈ ગયો. તમે
હાલે હું ત્યાં લગ લઈ લઉં.
ના ના મૂકી દો, ભલે પડ્યું આ કાંઈ નહીં આવે. તમ તાર હાલો હટ હાલો. ભલા મીણો હાથી ગાંડો થઈ ગયો. હાલો હટ,
તો ઉતાવળ હાલો.
આલે હાથી જાતો લાગે છે, ભલે જાતો હોય, જાવા દે જાવા દે. આ હવે ગયો, હવે હું શાંતિથી બેહું.
હાલો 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 ડોક્ટર સાહેબ, હાલો હાલો હાલો.
હાલો હાલો, ક્યાં હાથી છે બતાવો.
હાય આયન હાથી ક્યાં ગયો?
હા, ઈ તો જેમ ભાઈ ગયો ગામમાં.
ક્યાં કણે? તને મેં આ ધ્યાન રાખવાનું જ મૂક્યો અહીંયા.
પણ જેમાં કાકા એનું કેમ ધ્યાન રાખવું, એ હાથી ગાંડો થઈ ગયો તો.
પણ કઈ જાતનો મુવો છો તું? ઈ ગાંડો હતો અને ઈ કોકને મારી નાખશે ને તો ઈ મારી નો થવાની થશે.
પણ જેમ ભાઈ મને મારી નાખત તો શું કરવું?
કઈ બાજુ ગયો હાથી?
ઓલી બાજુ
જેમ ભાઈ વાત હાચી એની હો, ગાંડા હાથી ની પકડાય નહીં.
સાહેબ હવે આપણે વાત નથી કરવી અને દોડો.
તો
હા તે હાલો, આ તો નો થવાની થાય.
હાલો હાલો હાલો.
બાપુ, હું સોમનાથ હાલી નહીં એકું પણ.
હા, પણ હાલે નથી જવાનું.
બનાવી ફૂલ હારા હે, થોડાક લઈ લાવ.
હવે હાલ તું હવે પણ ગાંડી છો હવે.
આ મારા માસી ગાંડા જેવા જ મમ્મી કઈ સમજાવતી જ નથી.
આ સુધરતી જ નથી, એવડી મોટી થઈ તોય.
ફૂલે નહીં ભયા, આ શ્રાવણ મહિનો હાલે હે ને, સોમનાથ મહાદેવના દર્શન કરવા આપણે જવાનું છે.
હા હો, આજ તો હવે તો આપણે જાવું જ છે.
પણ તમને ને તમારા ગગીને ક્યાં ખબર પડે છે ભોળાનાથને ચડાવાય.
હા તે ચડાવી દીજો.
હા, નહીં માન્યા.
અને બટા રોડ સુધી હાલીને જવાનું છે, પછી વાહનમાં બેસી જવાનું.
પણ મને તો વાંધો ને, મને તો એમ કે ઠેઠ સોમનાથ આપણે હાલીને જવાનું છે.
હા
તું કાંઈ હાલેવી નથી હવે.
ના ના, હે આ તમારો ડોહો ઓલો હાથી આમ તો કેમ કરે છે, જેમાં દાદાનો હાથી લાગે છે.
હા બાપુ, આમ જો ભૂરાટો થયો હે.
હા
આમ જો તો ઠેકડા મારે હે.
આ તો આ બાજુ જ આવે છે.
હે આ બાજુ જ આવે છે, ભાગો હવે,
એ ભાગો હવે, ભાગો.
મને તો બીક લાગે.
માસી ના રાખતી જાવ રે રે રે.
એ ભાણી ઊભી રહે.
આમ હાલો.
બાપુ,
આ બનાવી મને મેલીને વાઈ ગયા.
હવે jemabhai તમે ક્યાં લઈ જાવ છો આમ?
એટલે હાથી, એ હાથી બટા.
હવે એ jemabhai ઈ કાંઈ માણા નથી તો એમ સાંભળે,
એટલે એવું નથી ડોક્ટર સાહેબ, હું ક્યારેક ક્યારેક હાથી બટા એમ કહું ને તો વીઓ આવતો.
પણ ઈ પેલા વી આવતો, હવે ઈ ગાંડો થઈ ગયો, હવે નો સાંભળે.
હાલો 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 આગળ જાવી આમ. એટલે ડોક્ટર સાહેબ, આ હાથી ક્યાં હશે?
હા,
કોઈને વગાડી ન દે ખારું હોય.
એટલે આ ઓલા મૈયાભાઈ ની જોડે આવે છે કે શું?
હા, એની વાંહે આપણો હાથી આવે જેમાકાકા.
એટલે હા હાથી.
બા ભાગો જલ્દી આયો.
આય
એ ભાગો.
અય ડોક્ટર સાહેબ, જો આ હાથી ગાંડો થઈ ગયો એનું કઈક કરો તમે તો.
jemabhai,
તમારો હાથી ગાંડો થઈ ગયો. હા, અમારી વાંહે પડ્યો હે.
આય સાંભળો મારી વાત, આ હાથી હવે કાબુમાં રે એવો નથી, ભાગો નકા બધાને મારી નાખશે.
આમ આવ.
તમારો બાપ આપણો વાંહે ભાગો.
હાલો,
આ છે ઊભા રહ્યા.
આ જેમા દાદાનો હાથી ગાંડો થયો હે.